Hello guys, welcome to my new video. મારું નામ છે ધ્રુવ, તમારું સ્વાગત છે રિયલ લાઈફને બિલકુલ ન્યૂ વિડીયોમાં. સો ગાઈઝ, આપણો બહુ સ્પેશિયલ વિડીયો રહેવાનો છે, કારણ કે આપણો પચાસમો બ્લોગ છે અને ચેનલ પર આપણો આ સાહીઠમો વિડીયો છે. તો આ વિડીયોમાં આપણે એક સ્પેશિયલ ફૂડ છે, લોકો લોકોનું મનપસંદ ફૂડ છે, એટલે કે નાના મોટા બુઢા બધા લોકોને આવો ફૂડ બહુ જ ગમે છે, બહુ જ ખાવું ગમે છે. આપણે એનું નામ છે પાણી પતાસ છે, એને લોકો એને પાણીપુરી નામે ઓળખીએ છીએ. તે આપણે અહીંયા આગળ આપણે એના ઉપર વિડીયો બનાવવા આવ્યા છે. અહીંયા આગળ ફોર્ટી નાઇન રૂપીઝમાં તમને unlimited panipuri મળે છે અને અહીંયા આગળ ફૂલ્લી હાઇજીન તમને પાણીપુરી મળે છે. અને એનો એક પ્લસ પોઈન્ટ છે કે તમને અહીંયા આગળ મેદાની પૂરી નહીં, પરંતુ અહીંયા આગળ તમને ઘઉંની પૂરી અહીંયા આગળ સર્વ કરવામાં આવે છે અને એ બી તમારી સામે લાઈવ મશીનમાં બનીને તમને અલગ અલગ ચાર પ્રકારના અહીંયા આગળ પાણી મળે છે, એમાં તમને સર્વ કરવામાં આવે છે. અને સાથે તમને રગડાનો મસાલો નથી હોતો, પણ અહીંયા આગળ બટાકાના ચણા મસાલામાં આપણે જે ખાઈએ ઘરે એમાં તમને અહીંયા આગળ સર્વ કરવામાં આવે છે. તો ફોર્ટી નાઇન રૂપીઝમાં unlimited panipuri છે, એટલે જોરદાર બધા એક્સાઇટેડ તો હશે. તો લોકેશન તમને વિડીયોમાં આગળ જોવા મળી જશે, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે હજારની ફેમિલી બહુ જલ્દી પૂરી થવા આવવાની છે. તો ચલો અહીંયા આગળના ઓનર સાથે પણ વાતચીત કરીએ અને જે ફોર્ટી નાઇન રૂપીઝની જે unlimited panipuri છે, જે ફૂલ્લી હાઇજીન રીતે સર્વ કરવામાં આવે છે, એ અહીંયા આગળ ટેસ્ટ કરીએ. ચલો. સો ગાઈઝ, હવે અહીંયા આગળના જે મેનેજર છે એમની સાથે આપણે વાતચીત કરીએ. તો શું નામ છે આપનું?
પાર્થ જાની મારું નામ છે અને બેઝિકલી શેર ઇટનું હું બ્રાન્ડિંગથી લઈને બધી વસ્તુ હું હેન્ડલઅપ કરું છું, એટલે ફ્રેન્ચાઇઝ મોડ્યુલ ને બધું રનઆઉટ મારા થ્રુ થાય છે.
ઓકે,
એ સિવાય આપણે કેવી રીતે રનઆઉટ થાય છે, શું થાય છે, એ ધ્રુવભાઈને મેં બતાડ્યું છે.
ઓકે,
હવે આગળ આપણે જે લાઈવ ફ્રાઈંગ અહીંયા પૂરીઓ જનરેટ થઈ રહી છે, રાઈટ, પેલેટ્સ નાખીએ છીએ, એ પેલેટ્સ આપણે દિવસની બે કરોડ પેલેટ્સ આપણે મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે અત્યારે, રાઈટ.
હમ
એટલે અત્યારે આની અંદર એક ટેમ્પરેચર આપણે સેટ કરેલું છે, સેવન ટુ એટ લીટર્સનું પામ ઓઇલ આપણે નાખેલું છે, જેની અંદરથી લાઈવ આપણે પૂરીઓ ફ્રાય થઈને બહાર નીકળે છે ફોર the customers કે ભાઈ ફ્રેશ ફીલ, રાઈટ, કે ભાઈ આપણે ક્યાંથી કઈ પૂરી ખાઈએ છીએ, શું ખાઈએ છીએ, એટલીસ્ટ આ કસ્ટમરની સામે બને તો એ લોકોને લાગે કે હાઇજેનિક છે, બરાબર.
સો ટકા
We have four to five flavours, જેમાં લોકોને એક વેરાયટી મળે, એ બી ચિલર સાથે, એટલે આઈસ યુઝ નથી કરતા જેનાથી ગળું ના પકડાય. That is why R O water with chilled water, કે ભાઈ ફ્રીઝર ફ્રીઝ આપેલું છે તો એટલીસ્ટ એ ઠંડુ રહે, ઓકે.
બરોબર. ઓકે,
એ સિવાય જે વેરાયટીઝ છે એઝ પર કે ભાઈ આપણે ટ્વેન્ટી નાઇનમાં છ ખવડાવીએ છીએ, થર્ટી નાઇનમાં બાર ખવડાવીએ છીએ, લોકોને મોંઘી લાગે છે, પણ સામે અમે ફોર્ટી નાઇનમાં એમને unlimited બી ખવડાવીએ છીએ, તાકી કોઈને સેટિસ્ફેક્શન લેવું હોય, જે આપણે અહીંયા ટ્રેન્ડ ચાલે છે ગુજરાતમાં unlimited નો, તો એ એક બરકરાર રાખ્યો છે અમે લોકોએ, રાઈટ?
હા, સાચી વાત છે. unlimited નો ટ્રેન્ડ બહુ સારો ચાલી રહ્યો છે. બરોબર છે.
તો એમાં બી એવું કશું નથી કે ભાઈ એક જ ફ્લેવર જે અમે અહીંયા અવેલેબલ છે, unlimited ખાઓ અડધો કલાક માટે પર પર્સન.
અને અત્યારે મેં જોયું ચાર પ્રકારના ફ્લેવર અહીંયા આગળ અવેલેબલ છે ફોર્ટી નાઇનમાં. અને તમે અહીંયા આગળ ઘઉંના લોટની પાણીપુરી હોય છે આપણે.
હા, ઘઉંના લોટની બનાવીએ છીએ, એ એક અમારો પ્લસ પોઈન્ટ છે.
હા
મેદાની લોકો કહે છે કે ભાઈ પેટમાં ભારી પડે, આ છે તે છે, રાઈટ?
હા, એકચ્યુઅલી એ બહુ ના ખવાય આપણાથી.
એટલે ઘઉંના એક થોડી સારી બી છે, તમે એમને બી ટેસ્ટ કરશો તો તમને એવું થશે કે ભાઈ હું ખાતો રહું, બરાબર? એની અંદર અમે લોકો એક પોપ બોલ્સનું બી આખું એક સેગમેન્ટ ડેવલપ કર્યું છે અહીંયા, જેની અંદર પોપ બોલ્સ બેઝિકલી હું તમને સમજાવું, પોપ બોલ્સ બેઝિકલી આપણે આની અંદર એક ફ્લેવરવાળી પૂરીઓ આવે, બરાબર?
સાચી વાત છે. ઓકે, પોપ બોલ્સ શું હોય છે જરા આઈડિયા આપો. ઓકે, ફ્લેવર પૂરી આવે છે.
ફ્લેવર પૂરી એટલે એમાં પેરી પેરી થઈ ગઈ, ક્રીમ એન્ડ ઓનિયન થઈ ગયા, લેમન ચીલી થઈ ગઈ.
ઓકે,
સો અલગ પ્રકારની આ પોપ બોલ્સ છે. It's four છોકરાઓ માટે કહો કે તમે મોટા માટે કહો, યસ, જેમ વેફર્સ આવે એટલે પોપકોર્નના બદલે બી આ યુઝ કરી શકો તમે, ચીઝ બોલ્સના બદલે બી આ યુઝ કરી શકો.
એટલે આપણે જેમ વેફર્સ આવે છે એ પ્રકારનું જ આપણે થઈ ગયું છે.
એક એટલે એક નવું સેગમેન્ટ જ છે.
અને આપણે આ અવેલેબલ ક્યાં રહી શકે? આપણે અવેલેબલ ક્યાં થઈ શકે?
યસ, આ અવેલેબલ બધી ફ્રેન્ચાઇઝી ઉપર છે. અત્યારે આપણે ટોટલ અમદાવાદની અંદર પાંચ છે, મુંબઈની અંદર ચાર ખોલી છે, દુબઈથી લઈને બધી જગ્યાએ આપણે અત્યારે ઓપનિંગમાં બેસી ગયા છે, રાઈટ?
આપણી કેટલી ફ્રેન્ચ? હમ પાંચ ફ્રેન્ચાઇઝ. ઓકે, બરોબર છે.
તો આવો, ખાઓ અને શેરિટનો લાભ લો.
ઓકે, હવે શેર ઇટનો લાભ લો, બરોબર છે. તો તમારે અહીંયા આગળથી ફ્રેન્ચાઇઝી આપણે કોઈને લેવી હોય તો,
હા, તો મારો કોન્ટેક્ટ નંબર દરેક ફ્રેન્ચાઇઝીના બોર્ડ ઉપર છે, બરાબર?
અને તમને સ્ક્રીન ઉપર બી એમનો કોન્ટેક્ટ નંબર દેખાતો હશે, તો તમે એમને કોન્ટેક્ટ કરીને તો અહીંયા આગળ ફ્રેન્ચાઇઝી વિશે પૂછતાછ કરી શકો છો. અને આપણું જે એક્ઝેક્ટ લોકેશન છે એ જરા કહી દો.
આ ડ્રાઇવ ઇન સિનેમાની ઓપોઝિટ રિલાયન્સ માર્ટની બહાર એક્ઝિટ પોઈન્ટ પર આપણું આ સ્ટોલ છે.
Reliance માર્ટની એક્ઝેક્ટ બહાર દેખાશે.
In every Reliance you will get our stall.
Okay, મતલબ દરેક રિલાયન્સ ઉપર આપણો અવેલેબલ છે.
Yes
okay, મતલબ રિલાયન્સની બહાર તમને શેર ઇટનું દેખાઈ જ જશે અને તને તમને ડાયરેક્ટ શેર it ઉપર unlimited panipuri આપણે મળી જ જશે.
yes
ઓકે, અને તમારે આ જે તમે જે કીધું પોપ બોલ્સ એ પણ આપણે અવેલેબલ હોય છે.
હમ બધા બધી બધી જગ્યાએ બધા બ્રાન્ચીસ ઉપર આપણે અવેલેબલ છે.
ઓકે, તો અહીંયા આગળની જે ફોર્ટી નાઇનની જે unlimited panipuri છે, જે ઘઉંની બનેલી છે, આપણે ટેસ્ટ કરીએ.
ઓકે.
ચલો ટેસ્ટ કરીએ. અહીંયા આગળથી પૂરી અંદર નાખવામાં આવે છે અને અહીંયા આગળ આપણે ડીપ ફ્રાય થાય છે અને પછી આ મશીનમાંથી અહીંયા આગળથી આપણે બહાર આવે છે. તમે જોઈ શકો છો. સો ગાઈઝ, હવે આપણી પાસે અહીંયા આગળની જે ફૂલ્લી હાઇજીન પાણીપુરી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ સાથે ચણા બટાકાનો જે આપણને મસાલો આપણને કીધો એમણે કે ચણા બટાકાનો આપણનો મસાલો આવી ગયો છે. તો અહીંયા આગળ આપણને ચાર પ્રકારના પાણી મળે છે અને આ જે પૂરી હોય છે એ ઘઉંના લોટની બનેલી હોય છે, તો થોડી ડિફરન્ટ દેખાય છે.
હવે અહીંયા આગળ એક પહેલું પાણી છે, સ્પાઇસી પુદીના પાણી છે. અહીંયા આગળ ઇમલી ખટ્ટા મીઠા પાણી છે, અહીંયા ગાર્લિક પાણી છે અને અહીંયા આગળ હિંગનું પાણી આપણને મળે છે. તો આપણે અહીંયા આગળથી શરૂઆત કરશું. જો તમે અહીંયા આગળ અનટચ સેન્સર છે, એટલે ત્યાં આગળ આપણને ઓટોમેટિક અહીંયા આગળ પાણી સર્વ થાય છે, એટલે આપણે અહીંયા આગળ ટચ કરવાનું આવતું જ નથી. હમ ખટમીઠો સ્વાદ આવે છે, પ્લસ જે પાણીપુરીની ક્વોલિટી છે એ બહુ જોરદાર છે. ક્રિસ્પીનેસ એની છે એ એક નંબર છે. પ્લસ જે પાણીપુરીને જે કહેવાય ને મોઢામાં જે વાગે આપણે પૂરી પૂરી કડક હોય ત્યારે, એવું બિલકુલ નથી. અને પાણીપુરી મોઢામાં મૂકે ને એવી ઓગળી જાય છે. હવે અહીંયા આગળનું જે બીજું પાણી છે ગાર્લિકનું, આપણે ટ્રાય કરશું. આનો બી ટેસ્ટ બહુ સારો છે. હમ હવે આ ઇમલીનું પાણી છે એ આપણે ટ્રાય કરશું. આપણે જે નોર્મલી જે પાણી પીએ, પાણી ખાઈએ છીએ આની જોડે, એના કરતાં થોડું અલગ છે ટેસ્ટમાં, અને ખટમીઠો જે ઓથેન્ટિક સ્વાદ આવે છે એ હવે એ જ એવો જ આવે છે. હવે અહીંયા આગળનું જે લાસ્ટ પાણી છે સ્પાઇસી પુદીનાવાળું, એ ટ્રાય કરીએ. હમ આનો સ્વાદ થોડો તીખો છે અને જે પૂરી મેં તમને કીધું, પૂરીની ક્વોલિટી બહુ જોરદાર છે અને ફૂલ્લી હાઇજીન રીતે બનેલી છે. એની આગળ ફોર્ટી નાઇન રૂપીઝમાં તમારે જેટલી ખાવી એટલી તમે અહીંયા ખાઈ શકો છો. બસ અહીંયા આગળ થર્ટી મિનિટનો અહીંયા આગળ તમને ટાઈમ હોય છે, તમે એટલામાં ફોર્ટી નાઇન રૂપીઝમાં unlimited પાણી ખાઈ પાણીપુરી ખાઈ શકો છો. તો આ લોકેશન તમને ખબર પડી જ ગઈ હશે, રિલાયન્સ માર્કેટ છે. તમે તમારા ઘરની નજીક ક્યાંય બી હશે ત્યાં શેર it તમને મળી જશે. ત્યાં આગળ તમે ફોર્ટી નાઇન રૂપીઝમાં પાણીપુરી ખાઈ શકો છો. અને એમણે જે એમની જે નવી પ્રોડક્ટ ઇન્ટ્રોડ્યુસ કરી પોપ બોલ્સ કરીને, એ પણ તમે અહીંયા આગળથી લઈ શકો છો, જે રેડી ટુ ઈટ હોય છે. અને એમણે જેમ કીધું કે નાના બાળકોને એ વસ્તુ બહુ ભાવે છે, તો તમે અહીંયા આગળથી ટ્રાય કરી શકો છો. અને એમના જે પેકેજિંગ આવે છે એ પણ અવેલેબલ છે, જે રેડી ટુ ઈટ હોય છે. તો આ વિડીયોમાં રાખશું અહીંયા સુધી. આટલે સુધી વિડીયો જોયો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણી ફેમિલી હજારની થવાની છે તો ફટાફટ કમ્પ્લીટ કરી નાખજો. અને તમારું અમારું ઇન્સ્ટાગ્રામ પેજ તમને દેખાતું હશે સ્ક્રીન ઉપર, ત્યાં પણ ફોલો કરી દેજો. એટલે ત્યાં આગળ અમે ઘણી બધી રીલ મૂકતા હોઈએ છીએ, તો ત્યાં આગળ બી તમે અમને સપોર્ટ કરી શકો. તો આ વિડીયોમાં રાખશું અહીંયા સુધી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.